સુરતમાં હવે ખરેખર અસામરિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. તે સુરતના સૂફી સંત હજરત ખ્વાજાદાના દરગાહના મુજાવર ફિરોજ બાપુના પુત્ર પર સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા આંજણાના અનવરનગરમાં અજાણ્યા ઈસમો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને પોલીસ પણ દોડતી થવા પામી છે. તો ગંભીર રીતે ઘવાયેલા યુવાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો બેફામ બન્યા છે અને પોલીસને રીતસરનો ચેલેન્જ અસામરિક તત્વો કરતા હોય તેવા અનેકો કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી અસામરિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં સુરતના બડેખા ચકલા ખાતે આવેલા હઝરત ખ્વાજાદાના દરગાહના મુંજાવર ફિરોજ બાપુના પુત્ર રાજા પર હુમલો કરાયાની ઘટના બનવા પામી છે. સલાબતપુરા પોલીસ મથકની હદમાં આંજણા અનવરનગર વિસ્તારમાં ફિરોજ બાપુના પુત્ર પર રાજા પર અજાણ્યા ઈસમોએ જીવલેણ હુમલો કર્યો હતો અને તેને દોડાવી દોડાવીને માર મારી હોવાની ઘટના સીસીટીવી સામે આવ્યા છે. તો ગંભીર રીતે ઘવાયેલા રાજાને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. તો બનાવ લઈને સલાબતપુરા પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી એક આરોપીને પકડી પાડી હોવાની ચર્ચા જોવા મળી છે. જો કે હુમલો કયા કારણોસર કરાયો તે હજુ જાણી શકાયું નથી. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.